યુએસના શહેરી વિસ્તારોમાં ડરનો નાટકીય ઘટનાક્રમ ચાલી રહ્યો છે. ઇમિગ્રેશન કડક કાર્યવાહીઓ વધુ સખત અને ઝડપી બની રહી છે. શિકાગો બાદ ઉત્તર કેરોલિનાના ચાર્લોટમાં 300થી વધુ અનડોક્યુમેન્ટેડ ઇમિગ્રન્ટ્સને ઝડપી પાડવાની કાર્યવાહી કરવામાં આવી, પરંતુ જેમ જેમ ધરપકડનો ધુમાડો હટી રહ્યો છે તેમ તેમ ગણગણાટ વધી રહ્યો છે. સૂચિમાંનું આગામી લક્ષ્ય બીજું પ્રગતિશીલ પાવરહાઉસ લુઇસિયાનાનું ન્યૂ ઓર્લિયન્સ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, લગભગ 250 બોર્ડર પેટ્રોલ એજન્ટો બિગ ઇઝી તરફ રવાના થઈ ચૂક્યા છે, જે આવતા 1 કે 2 અઠવાડિયામાં ઓપરેશન શરૂ કરવા તૈયાર છે. આ સંભવિત તોફાનનું સુકાન બોર્ડર પેટ્રોલના ચીફ પેટ્રોલ એજન્ટ ગ્રેગ બોવિનો પાસે છે. બોવિનોનું નામ ઇમિગ્રન્ટ વર્તુળોમાં અસ્વસ્થતા પેદા કરે છે. તેઓ ટ્રમ્પના સીધા નિર્દેશ હેઠળ શરૂ કરાયેલા ઇમિગ્રેશન અમલવારીના ચહેરા તરીકે ઉભરી આવ્યા છે. લોસ એન્જલસમાં શરૂઆતી કાર્યવાહીથી લઈને શિકાગોમાં સેન્ચુરી ઝોનમાં તેમના આદેશ હેઠળની ટીમોની કાર્યવાહી સુધી તેમણે કડક અભિગમ અપનાવ્યો છે. હવે ન્યૂ ઓર્લિયન્સના માટે પણ બોવિનોને જ મંજૂરી મળી હોવાના સંકેતો છે, જે નીતિમાં એક દાખલા જેવું લાગે છે. ટીકાકારોએ તેમના પર કાયદાઓ લાગુ કરવા ઉપરાંત ડર ફેલાવવાના હેતુથી નાટકીય સ્ટન્ટ કરવાનો આરોપ મૂક્યો છે. સીએનએનના એક અહેવાલમાં જણાવાયું છે કે ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટીએ ડેમોક્રેટિક ગઢોમાં બોવિનો અને તેમના 250 એલિટ એજન્ટોની ટુકડી મોકલવાની યોજના બનાવી છે. ન્યૂ ઓર્લિયન્સ માટેના સંકેતો સ્પષ્ટ છે. ટ્રમ્પે એકવાર કહ્યું હતું કે ક્રેસન્ટ સિટી તેના બંદરો, મલ્ટીકલ્ચરલ મિશ્રણ અને ઢીલા સ્થાનિક કાયદાઓને કારણે ફેડરલ બળના વિશેષ ડોઝને પાત્ર છે. બુધવારે ડીએસએચે ઉત્તર કેરોલિનામાં છેલ્લા સપ્તાહના અંતે શરૂ કરાયેલા ઓપરેશન વિશે વિગતો આપી, જેમાં લગભગ 250 અટકાયતો થઈ છે. ચાર્લોટમાં ભયનું વાતાવરણ છે. માતા પિતા બાળકોને ચેતવણીઓ આપી રહ્યા છે અને સ્પેનિશ વાતચીત જ્યાં થતી હતી તે બજારોમાં શાંતિ છવાઈ ગઈ છે. રિપોર્ટ્સ અનુસાર, આ અઠવાડિયે હજારો વિદ્યાર્થીઓ ડરને કારણે શાળાઓએ ગયા નથી. ડીએચએસ જોકે આ કાર્યવાહીઓને સુરક્ષા પરની સર્જિકલ સ્ટ્રાઇક તરીકે રજૂ કરે છે, ભારપૂર્વક જણાવે છે કે ચાર્લોટમાં ધરપકડ કરાયેલા મોટા ભાગના લોકો ગુનાહિત રેકોર્ડ ધરાવે છે, જેમ કે ડીયુઆઈ કે ઘરેલું હિંસા. તેઓ કહે છે કે તેઓ માત્ર ખતરનાક ગુનેગારોનો શિકાર કરી રહ્યા છે. પરંતુ વાતનો બીજો ભાગ પણ છે, જે ઇમિગ્રેશન એટર્નીઓ ગ્રાઉન્ડ પર રજૂ કરી રહ્યા છે. ચાર્લોટના વકીલ ગીગી ગાર્ડનર એક એવા ક્લાયન્ટની વાત કરે છે, જેણે 40 વર્ષથી યુએસને પોતાનું ઘર બનાવ્યું હતું, જેનો કોઈ કાયદેસર દરજ્જો નહોતો, પરંતુ તે વાર્ષિક આઈસ ચેક ઇન માટે નિયમિતપણે હાજર રહેતો હતો. તેનો રેકોર્ડ સ્વચ્છ હતો અને તે અમેરિકન જન્મેલા બાળકોને ઉછેરી રહ્યો હતો. પરંતુ તાજેતરની નિયમિત મુલાકાત દરમિયાન એજન્ટોએ તેમને પકડી લીધો. ગાર્ડનરે તેના ક્લાયન્ટના એરપોડ્સ દ્વારા તેનું સ્થાન ટ્રેક કર્યું અને જોયું કે તે ચાર્લોટની જોર્જિયાના ફોક્સટન તરફ જઈ રહ્યો છે, જે ઝડપી દેશ નિકાલ માટે જાણીતું એક દૂરનું અટકાયત કેન્દ્ર છે. નિયમોનું પાલન કરનાર વ્યક્તિનું આ હૃદયદ્રાવક પરિણામ છે. ગાર્ડનર જેવા વકીલો ઇમરજન્સી સ્ટે ફાઇલ કરી રહ્યા છે, પરંતુ બોવિનોની ટીમ ન્યૂ ઓર્લિયન્સ માટે એકત્ર થઈ રહી છે, તેથી દબાણ વધી રહ્યું છે. દક્ષિણભરના અમલવારીની આ કડક પકડ એક યાદ અપાવે છે કે ઉચ્ચ સ્તરની નીતિઓ નીચેના જીવન પર કેવી રીતે તૂટી પડે છે, સપનાઓ મુલતવી રહે છે અને પરિવારો તૂટી જાય છે.